રોકડ રકમ રૂપિયા વીસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો તીન પત્તીનો હારજીતનો જુગાર રમતા કુલ ચાર માણસોને ભાવનગર એલસીબી પોલીસે ઝડપી લીધા હતા. તારીખ સોળ છ બે હજાર ચોવીસના રોજ ભાવનગર એલસીબી સ્ટાફના માણસો મહુવા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ભદ્રેશભાઈ પંડ્યા તથા પોલીસ કોન્સ્ટેબલ તરુણભાઈ નાંદવાને બાતમી રાહે હકીકત મળેલ કે નેસવડ ગામે રમેશભાઈ ભીલના મકાન પાસે જાહેર જગ્યામાં અમુક માણસો ગોળ કુંડાળું વળી પૈસા પાના વતી તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ચાર માણસો ગંજી પત્તાના પાના પૈસાથી તીન પત્તીનો હારજીતનો જુગાર રમતા પકડાઈ ગયા હતા. તેઓ વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુગાર ધારાની જુદી જુદી કલમો હેઠળ એલસીબી પોલીસે ગુનો નોંધાવ્યો હતો. પકડાયેલ આરોપીનું નામ જણાવી દઈએ તો વલ્લભભાઈ ખોડાભાઈ શિયાળ, ભરતભાઈ વિસાભાઈ ડાંગર, સાગરભાઈ મનુભાઈ શિયાળ, મુકેશભાઈ રમેશભાઈ ચૌહાણ સહિતના ઝડપાઈ ગયા હતા. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફના ભદ્રેશભાઈ પંડ્યા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, પિનાકભાઈ બારૈયા સહિતના જોડાયા હતા.